દીવમાં પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોએ શિવની કૃપા પ્રાપ્ત કરવા પૂજા અર્ચના કરી. પવિત્ર શ્રાવણ માસ એટલે ભક્તિ કરવાનો પવિત્ર માસ. આ માસમાં હર હર મહાદેવના ગગનભેદી નાદથી શિવાલયો ગુંજી ઉઠે છે. શિવ ભક્તો શિવલિંગ ઉપર બીલીપત્ર, તલ, ફૂલ, દૂધ અને જળનો અભિષેક કરી સમગ્ર જીવન સૃષ્ટિના કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. આ પવિત્ર માસ દરમિયાન ભક્તો શિવજીની કૃપા પ્રાપ્ત કરવા વિવિધ અનુષ્ઠાનો અને પૂજા અર્ચના કરે છે, જે વાતાવરણને શ્રદ્ધા અને ભક્તિથી ભરી દે છે. ફુદમમાં શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર શ્રદ્ધાનું પ્રતીક છે. આ મંદિરમાં બારે માસ ભક્તિમય માહોલ જોવા મળે છે. અહીં આવતા ભક્તોને શાંતિ અને આધ્યાત્મિક અનુભૂતિ મળે છે, જે તેમને નિત્યક્રમના તાણમાંથી મુક્તિ અપાવે છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તો શિવમય બની ભક્તિભાવમાં લીન થયા. વરાંગબારામાં પણ શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોએ પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવી.
બોલ શ્રી રાજાધિરાજ શ્રી મહાકાલેશ્વર મહાદેવ કી જય. મહાદેવ કી જય. દેવ કી જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બામણિયા ગામનો રહીશ. આજે શ્રાવણ મહિના, પવિત્ર શ્રાવણ માસનો પહેલો સોમવાર છે. આમ તો દરેક વખતે માણસોની ભીડ હોય, પણ આજે પવિત્ર શ્રાવણ માસની હિસાબે આજે માણસો 3.5 આટલા દૂરથી દર્શન કરવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આજે પણ કેટલી ભીડમાં બધી માણસો ભેળા છે. આ ગંગેશ્વર મહા.
મહાદેવનું એટલું મહાત્મા છે કે દેશ પરદેશથી લોકો અહીંયા આવે છે અને પૂજા અર્ચના કરે એટલે એ લોકો એનું મહત્વ પણ સમજે છે કે અહીંયા આવે એટલે આપણે કેમ કરવાનું. આપણે જાણીએ છીએ કે 22મા કળિયુગમાં આ પ્રભાગ ક્ષેત્ર બન્યું અને પ્રભાગ ક્ષેત્રમાં દીવનો સમાવેશ થતો હતો. એમ કહેવાય કે આ પાંડવ યુગ દરમિયાન પાંડવો જ્યારે વનવાસમાં નીકળ્યા ત્યારે સૌરાષ્ટ્રમાં વિહરતા હતા ત્યારે પ્રભાગ ક્ષેત્રમાં આવ્યા હતા. તો પ્રભાગ ક્ષેત્ર આવી અને પાંડવોની એક ટેક હતી કે શિવ પૂજન કર્યા વિના ભોજન નહીં લેવાનું. પણ એક દિવસ જ્યારે વીતી ગયો, સાંજ પડવા આવી, પણ ક્યાંય એને શિવલિંગના દર્શન થયા નહીં. એટલે આ લોકોએ અહીંયા આવી ગુફામાં આવી ને પાંડવોએ પોતાએ બધા ભાઈઓએ પોતાના કદ અને રૂપ અનુસાર 5 શિવલિંગોની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને ભોજન લીધું. એમ કહેવાય છે કે પાંડવો એક માસ અહીંયા રહ્યા અને પૂજા અર્ચના કરી. અને પહેલા વખતમાં અમે પણ જ્યારે ત્યારે નાના હતા ત્યારે સાંભળતા હતા કે એક શિવલિંગ જતી હતી ને બીજી શિવલિંગ એક આવી જતી ને બીજી શિવલિંગ જતી હતી. આજે દરિયો પણ ઘણો દૂર હતો. આજે આપ જોઈ ઘણા સમયથી આ સમુદ્ર પોતે શિવલિંગોને અભિષેક કરે છે. તો આ આપણું મહત્વ એટલું ગંગેશ્વર મહાદેવ ધામનું છે કે પોતે ધર્મપ્રેમી ભાઈઓ અહીંયા આવી આપણે શિવલિંગની પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવે છે. અને અધૂરામાં પૂરું આ ગંગેશ્વર મંદિરનો એટલો વિકાસ અમારા પ્રફુલ્લ સાહેબે, દમણ દીવના માનનીય પ્રશાસક સાહેબે એટલો બધો મહિમા વધારવા માટે કામ એને હાથમાં લીધું કે જ્યારે જ્યારે એ લોકો અહીંયા આવતા હોય ત્યારે એને આ ગંગેશ્વર ધામની મુલાકાત લઈ અને સાનિધ્યને બતાવતા હોય કે ક્યાં કામ કર્યું, કેમ કામ થઈ ગયું. એ થઈ ગયા પછી પણ આજે આ મંદિર તમે આપ જોઈ શકો છો કે એ સભા મંડપ છે, એમાં પૂજા અને એમાં આપણે હવન, કથા બધું આમાં થશે. એમને બીજો રૂમ પણ બનાવ્યો છે જ્યાં ભોજનને બધું રાખેલ છે કે જેથી કરીને માણસોને પ્રજાને તકલીફ ન પડે. અને અહીંયા એટલો બધો વિસ્તાર થશે કે આજે એટલા માણસો કાલે એનો જેમ જેમ વિકાસ થતો જશે એમ ઘણા માણસોને આવશે અને દીવનો એનો વિકાસ થશે. અમારા પ્રફુલ્લ પટેલ સાહેબે એટલો એને સાથ કર્યો, એ પોતાના સરકારના ખર્ચે આ એટલો બનાવે છે.